Navsari મહાનગરપાલિકા ખાતે મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં તથા Navsari વિધાનસભાના ધારાસભ્યની ઉપસ્થિતિમાં સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari મહાનગરપાલિકા ખાતે મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં તથા Navsari વિધાનસભાના ધારાસભ્ય રાકેશ દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં નાયબ મ્યુનિસિપલ કમિશનર તેમજ મહાનગરપાલિકાના તમામ શાખા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં શહેરના સર્વાંગી વિકાસ તેમજ ચાલુ કામગીરીની સમીક્ષા અને ભવિષ્યમાં આયોજનાધીન મોટી યોજનાઓ અંગે વ્યાપક ચર્ચા કરવાનો હતો. રોડ, ડ્રેનેજ, પાણી પુરવઠો, સફાઈ વ્યવસ્થા, આરોગ્ય, શહેરી ટાઉન પ્લાનિંગની યોજનાઓ તેમજ લોકોના પાયાની જરૂરિયાતો ઝડપી અને અસરકારક રીતે થાય તે માટે વિગતવાર વિસ્તૃત ચર્ચા થઈ હતી. આ ઉપરાંત અનેક નાગરિક સુવિધાઓના વિકાસ માટે નીતિગત દિશા અંગેના પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ધારાસભ્ય રાકેશ દેસાઈએ શહેરના સમૃદ્ધિ માટે તંત્ર અને જનપ્રતિનિધિઓ વચ્ચે સંકલનથી વધુ સકારાત્મક પરિણામો પ્રાપ્ત થાય તેમ જણાવ્યું હતું.
આજરોજ Navsari મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે સંકલન સમિતિની મિટિંગ યોજવામાં આવી હતી. એ મિટિંગ દ્વારા Navsari કોર્પોરેશન વિસ્તારના જે કંઈ પાયાના કામો છે એને માટે વિચારણા થઈ. આવનારા સમયની અંદર જે શહેર વિકસતું જવાનું છે એને લોકોની જરૂરિયાતોને કેવી રીતે પાયાના પ્રશ્નોને હલ કરી શકે એને માટે વિગતવાર સવિસ્તાર ચર્ચા કરીને એ દિશામાં કેવી રીતે આગળ વધવું એની આજે ચર્ચામાં આ મિટિંગ યોજવામાં આવી.
Bureau report, N T C News, Navsari.